sonia gandhi તો રાજ્યસભામાં જતા રહ્યા. હવે sonia gandhi ની બેઠક જે છે raibarelly ની એ ખાલી પડી. આ બેઠક ઉપર ગાંધી નહેરુ પરિવારના જ કોઈ સદસ્ય આવશે તેવી એક ધારણા છે અને મોટાભાગે priyanka gandhi vadra sonia gandhi ની raibarelly બેઠક ઉપરથી congress ના ઉમેદવાર બનશે તે પ્રકારની ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. પણ સવાલ અહીંયા એ ઊભો થશે કે congress ના ઉમેદવારની ચર્ચા જેટલી ચાલે છે એટલી ચર્ચા હવે ભાજપના ઉમેદવારની પણ ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર ઓગણીસમાં જેવી રીતે રાહુલ ગાંધીને હરાવી અને તેમને વાયનાડના સાંસદ બનવા માટે મજબૂર કર્યા, તેવી જ કોઈ રણનીતિ એ raibarelly બેઠક ઉપર જો priyanka gandhi vadra ચૂંટણી લડે તો અખત્યાર કરે તેવી સંભાવના છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. raibarelly ની બેઠક એ ફિરોઝ ગાંધીથી લઈ ઇન્દિરા ગાંધી, sonia gandhi સુધીના ગાંધી નહેરુ પરિવારના ઘણા સદસ્યો આ બેઠક ઉપરથી ચૂંટાતા રહ્યા છે. ખૂબ લાંબા સમય સુધી raibarelly ની બેઠક ઉપરથી congress ના સાંસદ રહેલા sonia gandhi આ વખતે રાજ્યસભામાં રાજસ્થાનથી પહોંચ્યા છે. પણ લોકસભાની ચૂંટણી જે આવી રહી છે, આ ચૂંટણીની અંદર તેમના સ્થાને કોણ તેની ચર્ચાઓ ચાલી રહી છે. આ ચર્ચાઓ વચ્ચે સૌથી આગળ જો કોઈ નામ દોડી રહ્યું હોય તો એ નામ તેમના પુત્રી priyanka gandhi વાડ્રાનું દોડી રહ્યું છે. એટલે કે priyanka gandhi vadra એ raibarelly થી congress ના ઉમેદવાર બને તેવી પૂરી સંભાવના છે, જો કોઈ અન્ય સમીકરણો ન બદલાય તો. ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે ઉત્તર પ્રદેશમાં મિશન એટી ઉપર છે, એટલે કે ઉત્તર પ્રદેશની એંસીમાંથી એંસી બેઠકો એનડીએના ખાતામાં જાય અને ભાજપ બહુ મોટી જીત મેળવે એના માટે અહીંયા કોશિશ કરી રહી છે. આ એંસી બેઠકોની અંદર raibarelly ની બેઠક પણ સામેલ છે, સ્વાભાવિક છે. હવે આ raibarelly ની બેઠક ઉપર જો priyanka gandhi vadra અથવા તો ગાંધી નહેરુ પરિવારના અન્ય કોઈ સદસ્ય આ ચૂંટણીમાં ઉતરે તો તેમની સામે મજબૂત એવા ભાજપના કોઈ ઉમેદવારને ઉતારવામાં આવે. ભારતીય જનતા પાર્ટીથી જે ઉમેદવારોને ઉતારવાની ચર્ચા ચાલી રહી છે એમાં ચાર નામ સૌથી આગળ ચાલી રહ્યા છે. મોટાભાગે આની તૈયારી તો બે વર્ષ પહેલાથી શરૂ થઈ ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટી raibarelly ની બેઠક ઉપરથી કોઈ બ્રાહ્મણ ઉમેદવારને, બ્રાહ્મણ ચહેરાને આગળ વધારે.
આ નામોની અંદર સૌથી પહેલું નામ આવે છે કવિ કુમાર વિશ્વાસનું. ત્યાર પછી બીજું નામ આવે છે nupur sharmaનું, કે જેઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નથી અને ભાજપના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા છે. ત્યાર પછી નામ આવે છે ભાજપના ફાયરબ્રાન્ડ રાષ્ટ્રીય પ્રવક્તા sudhanshu trivediનું. અને ચોથું નામ આવે છે manoj pandeyનું. તેઓ અત્યારે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ તેમણે રાજ્યસભાની ચૂંટણીની અંદર ક્રોસ વોટિંગ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પોતાનો વોટ આપ્યો છે. એટલે એ નિશ્ચિત છે કે manoj pandey થોડા સમય, થોડા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીમાં હશે. હવે ભારતીય જનતા પાર્ટીના આ ચાર ઉમેદવારો છે એની પાછળનું ગણિત સમજવા જેવું છે. આ ગણિત એ પ્રકારનું છે. કુમાર વિશ્વાસે બે હજાર ચૌદની અંદર અમેઠીની અંદર રાહુલ ગાંધી સામે ચૂંટણી લડ્યા હતા આમ આદમી પાર્ટીમાંથી. કુમાર વિશ્વાસ આમ આદમી પાર્ટીના સદસ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ કેજરીવાલ સાથે તેમને મતભેદો થયા અને તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધી. હવે તેઓ ફરી એક વખત સાહિત્યની દુનિયાની અંદર ડંકો વગાડી રહ્યા છે. એ સાથે સાથે ઘણા મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટીનો તેમણે વખાણ કર્યા હોય એવા ટિપ્પણી અને નિવેદનો એ સોશિયલ મીડિયામાં દેખાઈ રહ્યા છે. તેમની એક સોશિયલ મીડિયામાં જે સ્પીચ વાયરલ થઈ છે એ સ્પીચ ઉપરથી સંકેત મળી રહ્યા છે કે તેઓ ભાજપમાંથી કદાચ ચૂંટણી લડી શકે. અને આ ચૂંટણીની અંદર કુમાર વિશ્વાસ એ ચૂંટણી જંગને રસપ્રદ બનાવી શકે છે, ખૂબ મોટી ટક્કર આપી શકે છે. તો આવા સંજોગોની અંદર રાયબરેલીથી તેમને ઉમેદવાર બનાવવામાં આવે તેવી સંભાવનાઓને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. આ સિવાય બીજું નામ છે nupur sharmaનું. nupur sharma ભાજપના ભૂતપૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા છે. તેમણે એક ટેલિવિઝન ડિબેટની અંદર ભગવાન શિવ ઉપર કરાયેલી ટિપ્પણીનો જવાબ આપતા કેટલાક સંદર્ભો ટાંકી અને પ્રોફેટ મોહમ્મદને લઈને એક ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણી એ વિવાદોમાં ફસાઈ હતી અને એ વિવાદો બાદ nupur sharmaને સૌથી પહેલા તો ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા પદેથી હટાવ્યા હતા. ત્યારબાદ તેમને ભાજપની અંદરથી પણ બહારનો રસ્તો દેખાડી દેવામાં આવ્યો હતો. ફરી એક વખત જ્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓ સામે આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદ અને મહિલા ચહેરા અને બ્રાહ્મણ ચહેરા તરીકે nupur sharmaને raibarelly બેઠક ઉપરથી તક આપે તેવી શક્યતાઓને લઈને ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. ડોક્ટર sudhanshu trivedi ત્રીજું નામ છે કે જેમને રાયબરેલીથી ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર બનાવી શકે છે. ભાજપના ફાયરબ્રાન્ડ રાષ્ટ્રીય પ્રવક્તા sudhanshu trivedi એ એમની વિદવત્તા માટે ખૂબ જ વિખ્યાત છે. ટીવી ડિબેટોની અંદર અથવા તો પ્રેસ કોન્ફરન્સીસની અંદર sudhanshu trivedi ખૂબ સટીક રીતે ભારતીય જનતા પાર્ટીનો પક્ષ રજૂ કરે છે. પરંતુ sudhanshu trivedi તાજેતરમાં જ રાજ્યસભાના સાંસદ તરીકે ઉપલા ગૃહની અંદર પહોંચ્યા છે, પરંતુ બની શકે કે બ્રાહ્મણ ચહેરા તરીકે ફરી એક વખત સારા વક્તા હોવાના નાતે sudhanshu trivediને raibarelly બેઠક ઉપરથી ઉતારવામાં આવે. ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીમાં દરેક સંભાવનાઓ ખુલ્લી હોય છે.
અને આ સંભાવનાની અંદર sudhanshu trivediનું લોકસભાના સાંસદ બનવું એ સંભાવના પણ ખુલ્લી છે. જોકે એની શક્યતાઓ થોડી ઓછી છે, પણ બની શકે છે. manoj pandeyની વાત કરીએ તો રાયબરેલીથી ઉંચાહારની જે બેઠક છે ત્યાંથી તેઓ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય છે. એટલે કે રાયબરેલીની જે લોકસભા બેઠક છે એની એક વિધાનસભામાંથી એઓ ચૂંટાયેલા વિધાનસભા સદસ્ય છે. હવે તે બ્રાહ્મણ સમુદાયમાંથી તો આવે જ છે, એ સિવાય પણ અન્ય સમુદાયમાં તેમની ઘણી મોટી પકડ છે. અને સૂત્રો મુજબ જો ગાંધી નહેરુ પરિવારના કોઈ સદસ્ય raibarelly બેઠક ઉપરથી ચૂંટણી નહીં લડે તો આવા સંજોગોની અંદર manoj pandeyને ભારતીય જનતા પાર્ટી એ ઉમેદવાર બનાવે તેવી પૂરી સંભાવના છે. બીજી વસ્તુ, manoj pandey અત્યારે ભલે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય હોય, પરંતુ તેમણે રાજ્યસભાની અંદર ભાજપના ઉમેદવારને વોટ આપ્યો છે અને તેને કારણે સમાજવાદી પાર્ટી વહેલા કે મોડા તેમની સામે શિસ્તભંગના પગલાં લે તેવી પૂરી સંભાવનાઓ છે. અને આવા સંજોગોની અંદર manoj pandeyનું ગંતવ્ય સ્થાન એ ભારતીય જનતા પાર્ટી હશે અને જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવશે ત્યારે તેમના ભાગે કોઈ મોટી જવાબદારી પ્રદેશમાં અથવા તો રાષ્ટ્રીય સ્તરે હોવાની પૂરી સંભાવના છે. અને આ સંભાવનાની અંદર એક સંભાવના રાયબરેલીના ભાજપના ઉમેદવાર બનવાની પણ manoj pandey માટે ખુલ્લી સંભાવના છે.